યશ, મહત્વના સમાચાર મળી રહ્યા છે. આવતીકાલે અલગ અલગ મંડળો દ્વારા પડતર માગણીને લઈ અને આપવામાં આવેલ પેન ડાઉન, ચોક ડાઉન અને શટડાઉન કાર્યક્રમ અંગે સામાન્ય વહીવટ વિભાગનો પરિપત્ર. વિભાગના વડાને આપવામાં આવી છે સૂચના. જે કર્મચારીઓ કાર્યક્રમ હેઠળ સરકારી કામગીરીથી અળગા રહે અને પોતાની નિયમિત કામગીરી ન કરે તો તેમની સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. તો વિવિધ મંડળોના જે લોકો છે કે જેઓ વિરોધ પ્રદર્શનમાં જોડાવાના હતા, જેઓએ ચોક ડાઉન, પેન ડાઉન અને શટડાઉન કાર્યક્રમનું આયોજન કર્યું હતું, તે અંગે વહીવટી વિભાગનો પરિપત્ર આવ્યો છે અને વિભાગના વડાઓને તે અંગે સૂચના આપવામાં આવી છે. સૂચના આપવા આપતા કહેવામાં આવ્યું છે, જે કર્મચારીઓ કાર્યક્રમ હેઠળ સરકારી કામગીરીથી અળગા રહેશે, પોતાની નિયમિત કામગીરી નહીં કરે, તેમની સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના આપવામાં આવી છે. તો આ સૌથી મોટા સમાચાર છે.